નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જામનગરના કાલાવડ રાજકોટ હાઈવે પર બાઇક અને કાર વચ્ચે મોટો અકસ્માત સર્જાયો છે, જેમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. ત્યારે મિત્રો, કાલાવડ રાજકોટ હાઈવે પર આરાધના પંપ પાસે આ અકસ્માત સર્જાયો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. કાર ચાલક એટલી સ્પીડમાં હતો કે સાઈડમાં જતા બાઇક ચાલકને જોરદાર ટક્કર મારી હતી અને બાઇક ચાલક કાબુ ગુમાવતા ઘટના સ્થળે તેનું મોત થયું હતું. હાલમાં મૃતદેહને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે તપાસ દરમિયાન આ બાઇક રાજકોટના વેપારીનું હોવાનું જાણવા મળ્યું છે અને તેમનું નામ વિજયકુમાર ભીડે છે. ત્યારે કાર ચાલક આર્મીમેન હોવાનું બહાર આવ્યું છે. તેની ગાડીમાંથી દારૂની બોટલ પણ મળી આવી છે. જ્યારે બનાવની જાણ થતાં કાલાવડ ગ્રામ્ય પોલીસ ઘટના સ્થળે પહોંચી અને આગળની તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.